જય જવાન જય કિસાન. ફરી એકવાર ખેડૂતોની વાત સાથે લાઈવ ખેડૂતો સાથે કે ત્રણ ત્રણ વર્ષના અનુભવ ખેતીની અંદર અને ઓર્ગેનિક ખેતીની અંદર કેવા હોય છે, એ ખાસ કરીને એવા જાગૃત ખેડૂત એને આ વખતે જીરું, અને આપણે આના પહેલા બી વિડીયોઝ બનાવ્યો હતો અને લાઈવ કર્યું હતું, અને એ ભાઈએ પણ જે ગ્રુપની અંદર છે તે એક સાહસ ભર્યું કામ કર્યું હતું પીવા પાવાનું પાણી કે કેટલામાં દિવસે એક ફાર્મર સાથે જ વાત કરશું એટલે એને ખબર પડે કે કેવા રિઝલ્ટ મળ્યા અને શું કાંઈ. કિરીટભાઈ, શું નામ છે તમારું?
મારું નામ કિરીટભાઈ સુવા.
હા, અને કિરીટભાઈ તમે હમણાં વિડીયોઝ મૂક્યો હતો ટૂંકમાં આપણા ગ્રુપની અંદર, અને આપને પૂછ્યા વગર એક સાહસ કરેલું કે ભાઈ ઈ શું હતું, આ તમે તમારા જ મોઢે કયો ફાર્મરને
હા હા હા. હવે એમાં એવું છે કે મેં પાંચ સાત ભાઈ પંચાવન દિવસે જીરું પાવાનું બંધ કરી દીધું. મેં પંચાવન દિવસ સુધી કન્ટિન્યુ આખું બધું જીરું પાયું હતું.
આ એરિયાની અંદર બધા એવું કેતા.
આ એરિયાની અંદરમાં અમારે પાંત્રીસ થી ચાલીસ દિવસે બધાય પાણી મૂકી દે છે અને મેં પંચાવન દિવસ સુધી સતત બધાય આખા ઘેરાની અંદરમાં પાણી પાયું હતું.
હમ હમ
પછી મેં એક સાહસની રૂપે પાસઠ દિવસે બે ક્યારા પાયા હતા કે આપણે એમાં કેટલું રિઝલ્ટ મળે છે.
હમ હવે મૂકી દેવાનું કારણ શું કામ શું કામે?
હવે અમુક એમ કે છે કે એમાં હુકારો આવી જાય ને આને કારણે ને પાંચ પિસ્તાલીસ દિવસે પાંત્રીસ ચાલીસ દિવસે મૂકી દેવાય તો એ કે થઈ જાય છે. પણ મારું માનવું એવું છે કે તમે ટ્રીટમેન્ટ સારી કરેલી હોય અને પહેલેથી જો એનું ટ્રીટમેન્ટ કરી હોય ને તો પાવામાં આપણી જમીન ઉપર આધારિત રાખે છે કે આપણી જમીન કેવી છે.
હમ હમ હમ
મારી જમીનમાં જો વધારે ઝાઝા સમયે મૂકી દઈને તો તળિયા બહુ પડી જાય છે, એટલે એમાં નુકસાની જાય છે.
એકદમ તૈયાર, એમાં નુકસાની જાજી આવે. હમ હમ
લાંબો ટાઈમ પછી તમે પાવ ને તો એમાં ઘણી નુકસાની જાય છે. હવે મેં પંચાવન દિવસે ટોટલી પિયત આપ્યું હતું, છેલ્લું પિયત કરીને મેં બંધ કરી દીધું.
છેલ્લું પિયત આપ્યું હતું.
પછી સાહસના રૂપે મેં એક પાસઠમે દિવસે બે ક્યારા એક મૂકી અને એકની અંદરમાં બે ક્યારા મેં પાયા હતા.
હમ હમ કયો કયો પાયો છે?
એક આ ક્યારો પાયો હતો અને એક ઓલો પાયો હતો અને એક આ ક્યારો પાયો હતો.
હા હા તો
એવી રીતના મેં
તો એની અંદર ડિફરન્ટ કેવો પડ્યો?
એમાં ડિફરન્સ ઘણો મને લાગ્યો હતો. જો મેં પાસઠ દિવસે પાયું ને એક સાહસ કર્યું હતું કે પાસઠ દિવસે પાવાથી હું થાય, અને એમાં મને કોઈ જાતનો પ્રોબ્લેમ આવ્યો નહોતો.
હા હા તો આમ અને જો
પછી એક એક
કયો ક્યારે?
જો આ આ આ ક્યારો છે ને, આ મેં પાસઠ મેં દિવસે પાયો હતો આવડો આ ક્યારો, અને એક આ બાજુનો મૂકી અને આ ક્યારો મેં પાછો પાસઠ દિવસે આ ક્યારો મેં પાસઠ દિવસે પાયો હતો.
હા બરાબર. હા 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 હા
પછી મને એમ થયું કે આમાં તો મને ઘણો ફાયદો થયો, જો કે આપણી જમીનની અંદરમાં તળિયા બહુ પડે છે ને જો આ પાઈને તો ઘણો ફાયદો થાય.
હા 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 હા
મને એની માળની અંદરમાં મને ઘણો ફાયદો થયો હતો.
આ ત્રીજો માળ, આ બીજો તો થઈ ગયો પણ આ ત્રીજો માળ છે ઉપર.
ત્રીજો આ ત્રીજો માળ આ ત્રીજો માળ આવે છે, બરાબર.
હમ હમ હમ
હવે એ મેં વિડીયો આપણા ગ્રુપની અંદરમાં મૂક્યો હતો કે હું આ પાંસઠમે દિવસે એક સાહસ રૂપે પાવશું કે એનું આપને જાણવા મળે કે કેટલું રિઝલ્ટ ને હું એનું નુકસાની કે ફાયદો છે.
હમ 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 હમ
તો મને ઘણો ફાયદો થયો.
હમ હમ હા, બરાબર.
તે પછી બે ક્યારા બાજુ બાજુના મેં પાયા.
હમ હમ
પછી પિચોતેરમે દિવસે મેં એક સાહસ રૂપે કે પિચોતેર દિવસે પાણી પાવાથી શું થાય છે, એટલે જે મેં પંચાવન દિવસે જે મેં મૂકી દીધો હતો ક્યારો, એ ક્યારાને મેં પિચોતેરમે દિવસે પાયો અને જે મેં પાસઠ દિવસે પાયો તો એને પિચોતેર દિવસે ફરીવાર પાયો, પાછો એને પાયો.
હમ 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 પાછો પાયો. હા હા
એટલે મેં કીધું લાંબો ટાઈમ નીકળે અને પાઈ તો શું ફાયદો થાય, અને તમે સ્ટેપ બાય સ્ટેપ જે રીતે તમે જાતા હો કે તમે પંદર બાર બાર દિવસ દસ દસ દિવસ પાવ છો તો એનો ગેપ ન રહે તો એમાં કેટલો ફાયદો.
હા ગેપ ના રહીએ. હમ હમ
તો મને જે પાસઠ દિવસે પાયો હતો ને એ ક્યારામાં મને ડબલ ફાયદો થયો છે. આમાં મને નુકસાની કાંઈ નથી ગઈ, મને ઘણો ફાયદો એમાંય થયો છે કે જે એને ત્રીજો માળ જે આવતો હતો ને એ એ માળ બંધાવવાની શક્યતા એમાં થોડીક વધારે રહે, એમાં થોડીક નથી જે પંચાવન દિવસે પાય છે એમાં થોડીક ઓછી રહે.
હમ હમ ઉપરનું આ વધારાનું છે આ બધું, પણ પાઈએ એમાં જાગૃત થોડુંક રહેવું પડે ને કિરીટભાઈ.
જો આપણે પાય તો આપણી જમીન ઉપર આધારિત રાખે તમારી જમીન કઈ પ્રકારની છે.
હા, આપણે કોક કરે એટલે આપણે કરવું જરૂરી નથી ને.
ના ના એવું જરૂરી નથી.
હા,
તમારી જમીન એક સાહસ કરીને તમે પાઈ શકો છો.
અને
તમારી જમીનની અંદરમાં તળિયે કે જો મેં પાંત્રીસ દિવસે મેં મૂકી દીધું હોત ને તો આની અંદરમાં મારે ત્રીજો માળ તો પછીની વાત છે, પણ બીજા માળની અંદરમાં મને ફાયદો ન થાત એવું મારું માનવું છે.
કારણ કે પૈડિયા એટલા છે એટલે પેસ મૂકી દે એટલે છોડ એટલું લેવાનું નથી.
હા, કારણ કે જો મેં એમાં એવું જોયું છે કે જ્યાં અતિશય મોટું તળિયું છે ને જ્યાં જીરું ઊભું છે ને એ જીરું નિમાણું પડે અને થોડુંક સુકાવાની, કારણ કે હવે એનો ભેજ તો પૂરો થઈ ગયો છે, તો એને જે જમીનની અંદર જે પોષણ મળે છે એ મળતું બંધ થઈ ગયું, તો એ જીરું સુકાવાનું વધારે રહે.
હમ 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 હા હા, બરાબર. હા,
પણ જે મેં પાઈ અને સાહસ કર્યા ને એમાં મને ઘણો ફાયદો છે.
હવે કિરીટભાઈ એક વસ્તુ કયો, તમે એમ કહીએ ને કે ઘણા ટાઈમ થી જીરા વાવો છો અને બધાના સજેશન થી ચાલીસ અહીંયા આ એરિયાની અંદર પાંત્રીસ દિવસ થી ચાલીસ દિવસ પિયત મૂકી દો છો.
હા હા હા
આજે તમે એક સાહસ કે ભલે મારે થાય કે ના થાય, એક સાહસ કર્યું, કારણ કે એની અંદર તમે ઘણું બધું શીખા કે ભાઈ આવતા વર્ષની અંદર શું જરૂરી છે, પિયત આપવા કેવા જરૂરી છે, પીએચડી કરી નાખ્યું એમ કઈ તોય ચાલે.
હા હા. જો મને તો એવું આમાં જાણવા મળ્યું, મેં પંચાવન મેં મને ઘણા કહેતા કે ભાઈ પાંત્રીસ ચાલીસ દિવસ પછી ન પાવાય. મેં પંચાવન દિવસે પાયું, પાંસઠ દિવસે પાયું છે, પિચોતેર દિવસે પાયું છે.
હમ ટ્રીટમેન્ટ ઉપર હોય છે ને.
ટ્રીટમેન્ટ તમે પહેલેથી એની રેગ્યુલર કરો અને તમારી જમીન કેવી છે કે તમારી જમીન.
ત્રણ વર્ષ ત્યાં તમે કરો છો કિરીટભાઈ.
હા, હું છેલ્લા ત્રણ વર્ષથી સતત કરું, આમ તો હું પાંચેક વર્ષથી જોડાઈ ગયેલો છું, ચાર વર્ષથી સતત જોડાઈ ગયેલો છું અને ત્રણ વર્ષથી તો હું સતત કરું છું.
હા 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 હા
પણ મારી જમીન ફાટી જાય એટલે મને એટલું લાગે છે કે તમારા અનુભવ ઉપર, તમારી જમીન ઉપર તમારે પિયત આપી દેવાય, કોઈનું મનાય નહીં, કારણ કે તમારી જમીન ફાટતી હોય કે જે કાંઈ હોય પ્રોબ્લેમ એ તમને ખબર જ હોય, એટલે તમે એ આપી દો.
હા હમ હા
તો મને એટલો મારા ખ્યાલથી આજકાલ અનુભવ એટલો થયો મને થયો છે કે મારી જમીનની અંદરમાં હું આવતે વખતે ગમે ત્યારે જીરું વાવીશ ને એટલે હું એસી દિવસ સુધી આમાં પાવાનો છું,
હા, પણ એક અનુભવ અમારા માથે નહીં.
કારણ કે મને અનુભવ થઈ ગયો છે કે પિચોતેર દિવસે તમે કમ્પ્લીટ ટ્રીટમેન્ટ કરી હોય ને તો પિચોતેર દિવસે તમે પાવ ને કે એસી દિવસે પાવ એમાં પ્રોબ્લેમ નથી આવતો.
હા, આમાં
મને એટલી ખબર પડે છે કે એસી દિવસે આને પાઈને મૂકી દઉં ને એટલે મારો જીરું ત્રણ માળનું થાય.
અને આની અંદર તમે કાળી ચરમીની બધી જ પ્રોસેસ એડવાન્સ કરી છે, તો એના બે બેનિફિટ રહ્યા ને, કારણ કે ઝાકળના પ્રશ્ન ચાર પાંચ દિવસ બહુ આવી હતી.
આ બધી એડવાન્સ. હા હા, જાજો મને ફાયદો. જો ઝાકળ આવી હતી ને એની પહેલા જ હું કાળી ચરમીની અને ફૂગનાશક ને બધી દવા મારી દીધી હતી, એટલે મને એમાં ઘણો ફાયદો છે. મને કોઈ એવું